નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાઓની કચેરી, ગાંધીનગર ઝોન, બ્લોક નંબર 14, ત્રીજો માળ, ડોક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર 382010. ફોન નંબર 07923238872. નગરપાલિકા કક્ષાએ બે અલગ અલગ જિલ્લામાં ભરતી જાહેર કરવામાં આવી રહી છે. આ ભરતી પાટણ જિલ્લો અને સાબરકાંઠા જિલ્લામાં જાહેર કરાઈ છે, જેમાં મ્યુનિસિપલ ઇજનેરની ખાલી જગ્યાઓ પર માસિક ફિક્સ વેતન 35,000થી હંગામી ધોરણે આ ભરતી જાહેર કરાઈ છે. વોક ઇન ઇન્ટરવ્યૂના આધારે આ ભરતી કરવામાં આવશે. નગરપાલિકા કક્ષાએ કરાર આધારિત મ્યુનિસિપલ ઇજનેર ભરતી વોક ઇન ઇન્ટરવ્યૂ. પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાઓ, ગાંધીનગર ઝોન, ગાંધીનગર હસ્તકની નીચે જણાવેલ નગરપાલિકાઓમાં નગરપાલિકાના વર્ગ મુજબ શૈક્ષણિક લાયકાત ધરાવતા મ્યુનિસિપલ ઇજનેર ખાલી જગ્યા પર માસિક રૂપિયા 35,000 ફિક્સ વેતનથી તદ્દન હંગામી ધોરણે 11 મહિનાના કરાર આધારિત ભરતી કરવાની થાય છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઉક્ત સરનામે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે સ્વખર્ચે હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. તારીખ 11/6/2025 બુધવારના રોજ સમય સવારે 10 કલાકે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું છે. જિલ્લો પાટણ, નગરપાલિકાનું નામ સિદ્ધપુર, નગરપાલિકા વર્ગ બ. બીજું સાબરકાંઠા, નગરપાલિકાનું નામ વડાલી, નગરપાલિકા વર્ગ ડ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અ અને બ વર્ગ માટે સિવિલ એન્જિનિયરિંગની ડિગ્રી માટે ક અને ડ વર્ગની નગરપાલિકા માટે diploma in civil engineering civil. લઘુત્તમ મહેકમ માળખા મુજબ ઉમેદવારે વોક ઇન ઇન્ટરવ્યૂ સમયે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્ર, અનુભવના પ્રમાણપત્રો, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, ઓળખના આધાર 20 સાથે તમામ અસલ નકલ અને પ્રમાણિત નકલ સાથે લાવવાની રહેશે. શરતો આપેલ છે. સદરહુ નિમણૂક તદ્દન હંગામી ધોરણે કરવામાં આવશે. નિમણૂક પામનારને જે તે જગ્યા પર કાયમી થવાનો હક પ્રસ્તાવિત થતો નથી. સરકારશ્રી દ્વારા મ્યુનિસિપલ ઇજનેરની જગ્યા પર નિમણૂક આપતા કરાર આધારિત નિમણૂક પામેલ કર્મચારીનો કરાર આપોઆપ રદ થશે. નિમણૂક અંગે આખરી નિર્ણય પસંદગી સમિતિનો રહેશે. ધન્યવાદ.